નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, અમદાવાદમાં નવી ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વીસ જગ્યાઓ, પગાર ધોરણ પણ મિત્રો સારું છે. લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. મિત્રો, અમદાવાદ ભરતી વિશે જોઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી, અરજી કઈ રીતે કરવી, પોસ્ટ શું છે, પગાર ધોરણ શું છે, સામાન્ય કોઈપણ માહિતીની વિશે વાત કરીશું આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો આઈસીએમઆર એનઆઈઓએચ કેન્દ્રીય હેલ્થ સંસ્થા અમદાવાદ દ્વારા પાંચ જગ્યા ઉપર ક્લાર્કની ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, ફરીવાર વાત કરવામાં આવે તો મિત્રો, ક્લાર્ક પર પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો ક્લાર્ક અને જગ્યા વિશે વાત કરવામાં આવે તો પાંચ જગ્યા ઉપર ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ કેન્દ્રીય હેલ્થ સંસ્થા અમદાવાદ દ્વારા જે મિત્રો સરકારી નોકરી છે. પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો અપર ડિવિઝન ક્લાર્ક, જગ્યા છે એક. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર સુધી પગાર ધોરણ છે. મિત્રો, લાયકાત છે કે કોઈ પણ સ્થાનક. લોઅર ડિવિઝન ક્લાર્ક વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ચાર જગ્યાઓ છે. મિત્રો, પગાર ધોરણ છે ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો. લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, બાર પાસ. અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો ત્રીસ ચાર બે હજાર ચોવીસ. સંપૂર્ણ મિત્રો માહિતી વિશે વાત જોતી હોય તો મિત્રો, અહીંયા મોબાઈલ નંબર આપવામાં આવે છે વોટ્સએપ બાણું બે બોણું છસો અઠ્ઠાવન ચૌદ જીરો અઠ્ઠાણું પર જઈને મિત્રો સંપૂર્ણ વિગતવાર માહિતી અને મિત્રો આ ભરતીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, ક્લાર્ક માટેની ભરતી છે, અમદાવાદ દ્વારા પાંચ જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે મિત્રો, અને કેન્દ્રીય હેલ્થ સંસ્થા અમદાવાદ દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો.